જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વર્ગથી ઉત્તમ સેવા. વિદર્ભની અંદર એક પુણ્યાત્મા રહેતા હતા, જેમનું નામ શ્રુતિકિર્તિ હતું. તેઓ હંમેશા ભજન અને ભગવાનની આરાધનામાં વ્યસ્ત રહેતા, પરંતુ સૌથી વધારે કામ તેઓ સમાજની સેવામાં રહેતા. તેઓ જ્યારે સેવા પૂજા કરી અને નીકળતા ત્યારે કોઈ ગરીબ અને રોગી વ્યક્તિની શોધમાં નીકળી પડતા. કોઈ પણ જગ્યાએથી કોઈ રોગી અને ગરીબ વ્યક્તિને શોધી નાખતા અને તેની સેવામાં લાગી જતા. તેમને ખવડાવતા, પીવડાવતા, તેમને દવા આપતા અને તેમની સેવા કરતા. આમ આખું જીવન તેમને જનસેવા માટે સમર્પિત કરી દીધું હતું. આમ આવા અનેક પુણ્યો મેળવી તેમને અંતિમ સમયે તેમને સ્વર્ગમાં જવા મળ્યું હતું. તેઓ સ્વર્ગની અંદર ગયા તો ત્યાં જઈને તેમણે જોયું કે સ્વર્ગની અંદર તો માત્ર ને માત્ર આરામ, કોઈ કામ કરવાનું નહીં અને બધા મોજથી રહેતા હતા. તો તેમનો જીવ મૂંઝાવા લાગ્યો કે અહીં તો હું સેવા કોની કરું? આથી તેમણે ભગવાનને કહ્યું કે મારે આ સ્વર્ગમાં નથી રહેવું, મને આ સ્વર્ગમાં બિલકુલ ગમતું નથી, મને સમય નથી જતો. તો ભગવાનને નવાઈ લાગી કે તો તમારે જવું છે ક્યાં? તો તમે ભગવાન એમ કરો, મને તમે નરકમાં મૂકી આવો, મારે ત્યાં જવું છે. આથી ભગવાને કહ્યું કે સારું ચાલો, એ કે આમને સ્વર્ગ નથી જોતું, નરકમાં જવા દો. આથી શ્રુતિકીર્તિને નરકની અંદર મોકલવામાં આવ્યા. ત્યાં તેમને જે જોતું હતું ને એ કાર્ય એમને મળી ગયું. ત્યાં તો અનેક એવા વ્યક્તિ હતા કે જે ખૂબ દુઃખી હતા. આથી તેમની સેવામાં આ શ્રુતિકીર્તિ લાગી ગયા અને ખૂબ ભાવ અને પ્રેમથી સેવા કરવા લાગ્યા અને લોકોને સેવામાં જ આખો દિવસ પસાર કરવા લાગ્યા. ત્યાં તેમને ખૂબ મજા આવી અને નરકની અંદર પણ તેમને સ્વર્ગ લાગવા લાગ્યું. પેલા દેવતાઓ જોતા જ રહી ગયા કે જેમને સ્વર્ગ મળ્યું હોય સ્વર્ગ દૂર જતું કરી અને પોતે નરકની અંદર જઈને લોકોની સેવા કરવા લાગ્યા. આમ ઘણી બધી સેવા કરી અને તેમને ઉત્તમ એવા દેવતા એ બની ગયા. આમ જનસેવા કરતા કરતા તેમનું સ્થાન દેવતાઓની અંદર લાગી ગયું. આમ જેમને સેવા જ ધર્મ માન્યો હોય તેમને અંતે દેવ જેવું સ્વરૂપ જરૂર મળી જતું હોય છે.